નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના નાસિકમાં શનિવારે એક મોટો અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ 4થી 5 વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આ અકસ્માતમાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે કે 21 મુસાફરો ઘાયલ થયા છે. માલેગાંવ તરફ જઈ રહેલા એક કન્ટેનર ચાલકે વાહન પરનો કાબુ ગુમાવ્યો, જેના કારણે હાઈવે પર 3થી 4 કાર, એક ટ્રક અને એક બસ એકબીજા સાથે અથડાઈ ગયા. આ અકસ્માતને કારણે હાઈવે પર લાંબો જામ થઈ ગયો હતો. મહાકુંભ તેના અંતિમ તબક્કામાં છે. આજથી મહાશિવરાત્રી સુધી સ્નાનના માત્ર 5 દિવસ બાકી છે. અત્યાર સુધીમાં પ્રયાગરાજમાં 41 દિવસના સ્નાન પૂર્ણ થયા છે અને 59 કરોડ લોકોએ પવિત્ર સ્નાન કર્યું છે. આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પવિત્ર સ્નાન માટે સંગમ પહોંચ્યા હતા. સ્નાન કરવા ઉપરાંત તેઓ લેટે હનુમાનના દર્શન પણ કરવા ગયા હતા અને આ સાથે તેમણે અક્ષયવટની પણ મુલાકાત લીધી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે એક મોટો નિર્ણય લીધો છે. તેમણે અમેરિકાના ટોચના લશ્કરી અધિકારી, જોઈન્ટ ચીફ્સ ઓફ સ્ટાફના અધ્યક્ષ, વાયુસેના જનરલ સીક્યુ બ્રાઉનને પદ પરથી હટાવ્યા છે. નૌકાદળના વડા એડમિરલ લીસા ફ્રેન્ચેટ્ટી સહિત 5 અન્ય વરિષ્ઠ લશ્કરી અધિકારીઓને પણ પદ ઉપરથી દૂર કરવાની જાહેરાત કરાઈ છે. ટ્રમ્પે social media platform Truth Social પર એક પોસ્ટમાં આ બાબત જણાવી છે. કંગના રનૌત દિગ્દર્શિત અને અભિનીત ઇમરજન્સી જાન્યુઆરીમાં ભારે વિવાદ વચ્ચે સિનેમાઘરોમાં રિલીઝ થઈ. હવે આ ફિલ્મ ફક્ત 2 મહિના પછી ઓટીટી પર રિલીઝ થવા માટે તૈયાર છે. અભિનેત્રી કંગના રનૌતે પોતે સોશિયલ મીડિયા પર ઇમરજન્સીના ઓટીટી રિલીઝની જાહેરાત કરી છે. ઇન્સ્ટા પર વાર્તા શેર કરતી વખતે તેમણે તેમના ચાહકોને ખુશખબર આપી કે તેમની ફિલ્મ ઓટીટી પર રિલીઝ થવા જઈ રહી છે. આવતીકાલે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત પાકિસ્તાન વચ્ચે મેચ રમાશે. આ એકમાત્ર આઈસીસી ટુર્નામેન્ટ છે જેમાં પાકિસ્તાન ભારત કરતાં આગળ છે. બંને ટીમ્સ ચેમ્પિયન ટ્રોફીમાં 5 વખત એકબીજા સામે ટકરાઈ ચૂકી છે, જેમાં પાકિસ્તાન 3 વખત અને ભારત 2 વખત જીત્યું છે. પાકિસ્તાને ચેમ્પિયન્સ ટ્રોફી 2017ની ફાઇનલ જીતીને આ લીડ વધારી છે. જોકે બંને ટીમ્સ દુબઈના મેદાન પર 2 વાર ટકરાઈ છે અને ભારતે બંને મેચ જીતી છે. ગુજરાત પણ હવે ઉડતા પંજાબની દિશામાં આગળ વધી રહ્યું છે અને યુવાધન ડ્રગ્સમાં બરબાદ થઈ રહ્યું છે. ત્યારે ફરી એકવાર સુરતના રાંદેરમાં એમડી ડ્રગ્સ સાથે 5 આરોપીઓ ઝડપાયા છે. રાંદેર પોલીસે દરોડા પાડીને 50.44 એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. જમીન દલાલ જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાવલ, જૂના કાપડ વેપારી ગુલામ રસુલ શેખ, ઇલેક્ટ્રિશિયન ઉમર યુસુફ શેખ, પાર્લરના સાથે જોડાયેલા અકીલા મલેકની પોલીસે ધરપકડ કરી છે.
આઈસીસી ટુર્નામેન્ટની ટીમમાં કેએલ રાહુલને લેતા રિષભ પંત બહાર છે. ભારતના પૂર્વ કેપ્ટન સૌરવ ગાંગુલીએ પંતની આ અવગણના અંગે કહ્યું કે ભારત અત્યંત મજબૂત ટીમ છે, ખાસ કરીને બેટિંગમાં. પંત ઘણો સારો ખેલાડી છે, પરંતુ કેએલ રાહુલનો વનડેમાં શાનદાર રેકોર્ડ છે. એટલા માટે મને લાગે છે કે ગૌતમ ગંભીર કેએલ રાહુલને સપોર્ટ કરી રહ્યા છે. આ બેમાંથી કોઈ એકને પસંદ કરવાનું કામ અત્યંત મુશ્કેલ છે, કારણ કે બંને શાનદાર ખેલાડી છે. શિયાળાની વિદાય પહેલા રાજ્યમાં બેવડી ઋતુ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગરમીને લઈને આગાહી કરી છે કે તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ઉંચકાશે. આથી રાજ્યમાં ગરમી સહન કરવા માટે લોકોએ તૈયાર રહેવું પડશે. ખાસ કરીને અમદાવાદમાં તાપમાન 33.7 ડિગ્રી, રાજકોટમાં સૌથી વધુ 36.7 ડિગ્રી રહ્યું છે. 24 ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં લોકોને ઉનાળાનો અહેસાસ થશે. જો કે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. રાજ્યમાં વધુ એક આંદોલનના મંડાણ થઈ રહ્યા છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોનું સોમવારથી ગાંધીનગરમાં એક આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે. 7 પ્રશ્નો સંતોષવાની માંગ સાથે સોમવારે 24 તારીખે ગાંધીનગરમાં આ આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. ઉમેદવારોએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા ઉમેદવારોને ગાંધીનગર હાજર રહેવાની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે 20મી ફેબ્રુઆરીએ વિદ્યા સહાયક કામચલાઉ મેરિટ યાદી જાહેર કરાઈ હતી. દિલ્હીના ભૂતપૂર્વ સીએમ આતિશીએ વર્તમાન સીએમ રેખા ગુપ્તાને પત્ર લખ્યો છે, જેમાં તેમણે મહિલાઓને દર મહિને 2500 રૂપિયા આપવાની યોજના અંગે આપ ધારાસભ્યોને મળવા માટેનો સમય માંગ્યો છે. પત્રમાં લખ્યું હતું કે પીએમ મોદીએ માતાઓ અને બહેનોને વચન આપ્યું હતું કે પહેલી કેબિનેટમાં દર મહિને રૂપિયા 2500ની યોજના પસાર કરવામાં આવશે, જે યોજના હજુ સુધી પસાર થઈ નથી. આથી હું વિનંતી કરું છું કે અમને મળવાનો સમય આપો. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની ચોથી મેચ આજે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે લાહોરના ગદ્દાફી સ્ટેડિયમમાં રમાઈ રહી છે, જ્યાં યજમાન દેશ દ્વારા મોટી ભૂલ કરવામાં આવી છે. જ્યારે બંને ટીમ્સના ખેલાડીઓ રાષ્ટ્રગીત માટે મેદાનમાં આવ્યા તે દરમિયાન આયોજકોએ ભૂલથી ઓસ્ટ્રેલિયાના રાષ્ટ્રગીતને બદલે ભારતીય રાષ્ટ્રગીત વગાડ્યું, પરંતુ તેણે સમયસર પોતાની ભૂલ સુધારી લીધી. જોકે આ ઘટના સોશિયલ મીડિયા પર અત્યંત ઝડપથી વાયરલ થઈ રહી છે. આજે મહાકુંભનો 41મો દિવસ છે. મેળો પૂરો થવામાં હજુ 4 દિવસ બાકી છે. છેલ્લા સપ્તાહના અંતે ભક્તોની ભીડ વધી ગઈ છે. મેળામાં બહારના ભાગોમાં ભારે ટ્રાફિક જામ છે. યમુના નદી પરના પુલ તરફ જતો રસ્તો લગભગ 7 કલાકથી જામ છે. અડધા કલાકનું અંતર કાપવામાં પણ 4 કલાક લાગી રહ્યા છે. પ્રયાગરાજમાં બહારથી આવતા વાહનો પર પ્રતિબંધ છે. કાર શહેરની બહાર પાર્કિંગમાં પાર્ક કરવાની રહેશે. અહીંથી સંગમનું અંતર 10થી 12 કિલોમીટર છે.
વડાપ્રધાન શ્રી મોદીએ નવી દિલ્હીમાં આયોજિત 98માં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનના ઉદ્ઘાટન દરમિયાન છાવા ફિલ્મની પ્રશંસા કરી હતી. તેમણે મરાઠી અને હિન્દી સિનેમામાં મહારાષ્ટ્રની મહત્વપૂર્ણ ભૂમિકાની પણ પ્રશંસા કરી હતી. આ ઉપરાંત તેમણે વિકી કૌશલના પણ વખાણ કર્યા હતા. એએનઆઈ દ્વારા જાહેર કરાયેલા વિડીયોમાં પીએમ મોદી કહી રહ્યા છે કે આજકાલ છાવા વિશે ખૂબ જ ચર્ચા થઈ રહી છે. પાકિસ્તાનમાં વર્ષોથી કેદ 22 ભારતીય માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. આ માછીમારો આજે 4 વાગે વાઘા બોર્ડર પર પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ પોતાના ઘરે પરત ફર્યા હતા. હજુ પણ 194 ભારતીય માછીમારો બંધક છે. પાકિસ્તાન દ્વારા સમયાંતરે ભારતીય જલસીમા નજીકથી ભારતીય બોટ અને માછીમારોનું અપહરણ કરવામાં આવે છે. આ અપહરણ કરેલ માછીમારોને અલગ અલગ જેલમાં બંધક બનાવવામાં આવે છે, જેમાંથી 22 ભારતીય માછીમારોને આજે મુક્ત કરાયા છે. તેલંગાણાના નાગરકુર્નુલ જિલ્લામાં એક મોટી ટનલ દુર્ઘટના બની છે. અહીં ટનલનો એક ભાગ તૂટી પડતા 6 કામદારો કાટમાળ નીચે ફસાયા છે. કામદારોને બચાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. હાલમાં ફસાયેલા મજૂરોની સંખ્યા 6 કે 8 છે તે સ્પષ્ટ કરવાના પ્રયાસો ચાલુ છે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે કંપની દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ 6થી 8 કામદારો ફસાયા હોવાની આશંકા છે. રાજ્યમાં ઠેર ઠેર ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાનું સામે આવી રહ્યું છે અને મોટા પાયે ખનીજ ચોરી થતી જોવા મળી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગે ખનીજ માફિયાઓ ઝડપી પાડ્યા છે. આપણે જણાવી દઈએ કે આ ખનીજ ચોરી હાલોલ જીઆઈડીસી ગોધરાના કાંકણપુરમાંથી ઝડપાઈ છે. કાંકણપુર પાસેથી 5 ટ્રક અને ખનીજ સહિત 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. કેટલાક ટપોરીઓ દ્વારા સોશિયલ મીડિયામાં પોતાનો રોફ જમાવવા માટે હથિયારો સાથે ફોટા અપલોડ કરાતા હોય છે, તેવા લોકો સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હવે આંખ લાલ કરી છે. નાગરિકોના સહકાર માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોટ્સએપ નંબર 6359625365 જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર તમે ફોટા મોકલશો તો આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને જ્યાં માહિતી આપશે તેની ઓળખ પણ ગુપ્ત રખાશે. ઓડિશાના ગંજામ જિલ્લાના ઋષિકુલ્યા દરિયાઈ તટ પર એક અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. આપને જણાવી દઈએ કે અહીં લગભગ 3 લાખ ઓલિવ રિડલે કાચબા 9000 કિલોમીટરનું અંતર કાપીને ઓડિશાના સમુદ્રી તટ પર પહોંચ્યા હતા અને તેમણે 5.5 લાખથી પણ વધારે ઈંડા આપ્યા છે. કાચબા પોતાના વાર્ષિક સામૂહિક રહેઠાણ નિર્માણ માટે દર વર્ષે ઓડિશાના તટ પર પહોંચે છે. અત્યારે કાચબાના આ ફોટા વાયરલ થઈ રહ્યા છે.
ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી મેચમાં ઇંગ્લેન્ડે ઓસ્ટ્રેલિયાને 352 રનનો ટાર્ગેટ આપ્યો હતો. ગ્રુપ બીની બીજી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ઇંગ્લેન્ડ તરફથી બેન ડકેટે 165 રન બનાવ્યા હતા, જો કે રૂટે પણ 68 રન બનાવ્યા હતા. રિઝર્વ બેંકના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રિન્સિપલ સચિવ 2 તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમનો કાર્યકાળ વડાપ્રધાન મોદીના કાર્યકાળની સાથે જ સમાપ્ત થશે. આદેશ મુજબ તેઓ પીએમના પ્રિન્સિપલ સેક્રેટરી 1 ડોક્ટર પીકે મિશ્રા સાથે વડાપ્રધાનના પ્રિન્સિપલ સેક્રેટરી 2 તરીકે કામ કરશે. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના પૌત્ર પર હુમલો થયો હોય તેવી એક ઘટના સામે આવી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પહેલી ઘટનામાં મંત્રીના પૌત્ર પર હુમલો થયો હતો. બીજી ઘટનામાં મંત્રીના પુત્રોએ વળતો પ્રહાર કર્યો હતો. રોંગ સાઈડમાં આવી રહેલા રિક્ષા ચાલક સાથે સાઈડ આપવા બાબતે તકરાર થઈ હતી, જેને લઈને રિક્ષા ચાલકે મંત્રીના પૌત્ર પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આંધ્રપ્રદેશના ડોક્ટર BR Ambedkar Konaseema જિલ્લામાં અયપ્પા સ્વામી મંદિરમાં 60 ફૂટની આદિયોગી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. તે આંધ્ર સબરીમાલા તરીકે ઓળખાય છે. આ ભવ્ય કાર્યક્રમ 26મી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે સવારે 5:30 વાગે યોજાશે. કોઇમ્બતુર, તમિલનાડુ અને બેંગલુરુમાં 112 ફૂટ ઊંચી પ્રતિમા બાદ આ ભારતની ત્રીજી સૌથી ઊંચી આદિયોગી પ્રતિમા હશે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.